નમસ્કાર મિત્રો, GP સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આ મહેમદાવાદનો કચેરી દરવાજો છે ને બજારની અંદર જ આ એક પ્રાચીન વાવ આવેલી છે. મોહમ્મદ બેગડાના સમયની વાવ છે એવું કહેવાય છે. ઈસવીસન 1459થી 1511ના સમયગાળાની આ વાવ છે એવું અહીંયા લખાણ વાંચવા મળે છે. મિત્રો, આ વાવ આપણે ઘણા વર્ષોથી જોતા હતા અને દસેક વર્ષ પહેલાં જ આપણે આના વિશે લેખ સ્ટોરી બનાવવા માટે આવ્યા હતા, પરંતુ આ આખી જ વાવ કચરાથી અને ગંદકીથી ભરેલી હતી. પુષ્કળ ગંદકી અહીંયા સુધી. આ 5 માળની વાવ છે, પંચકુંડી વાવ કહેવાય છે અને બધા આખા વાવની અંદર કચરો ભરેલો હતો. અને થોડા દિવસ પહેલાં આપણે એ શૂટિંગ થોડું કર્યું હતું, લગભગ 6 એક મહિના પહેલાં લગભગ હશે. અને ત્યાર પછી આપણે જાણવા મળ્યું કે આ વાવમાંથી બધો જ કચરો હટાવી અને સાફ સફાઈ થઈ છે અને વ્યવસ્થિત વાવ કરાય છે. એટલે આપણે શૂટિંગ કરવા આજે 1 એપ્રિલ 2024ના દિવસે આવ્યા છીએ. પ્રાચીન સરસ વાવ છે, જોયો તમે, કોતરણી કામ, અર્ધ પુષ્પની ડિઝાઇન છે, વચ્ચે વેલપાન આકારની ડિઝાઇન છે. આ ઉપરાંત અંદર મોહમ્મદ બેગડાના સમયની વાવ છે, પરંતુ સ્થાપત્ય થોડું આર્ય સંસ્કૃતિને ભળતું આવે છે. વચ્ચે જે ગોખલા છે, ગવાક્ષ કહેવાય છે, એની અંદર કલ્પવૃક્ષ છે. અને આ વાવની ઓળખ માટે, વાવ મહેમદાવાદ જે એની ઓળખ માટે જે લોગો બનાવવામાં આવે એ ગવાક્ષ એટલે કે ગોખલાનો લોગો છે. કોર્નરમાં અહીંયા આપણે જે બહાર બોર્ડ જોયું એમાં ગવાક્ષનો લોગો હતો. એ ગવાક્ષ એટલે આ ગોખલા જે બધા છે એમાં પણ આપણી આર્ય સંસ્કૃતિની છાંટ દેખાય છે, કારણ કે એક સાંકળ હોય, સાંકળ લબડાવેલી હોય ને છેલ્લે નીચે કળશ જેવું કંઈ લબડાવેલું હોય છે. આપણે દીવડા લબડાવીએ છીએ સાંકળ ઉપર, મંદિરોમાં હોય છે, એ ટાઈપની થોડી ડિઝાઇન છે. અને પાટણ આપણે રાણકી વાવમાં જે થોડી ચોરસ પટ્ટા જેવી, શતરંજ જેવી ડિઝાઇન જોઈ હતી, એવી પણ ડિઝાઇન છે. આ ગોખલાની વચ્ચે આપણે વાત થઈ જે કલ્પવૃક્ષ કહેવાય છે એવું બનાવાયું છે. અને નીચે આપ જુઓ, આપણે મંદિરોમાં દીવડા લબડાવતા હોય છે એ ટાઈપનું છે. આપણી સાથે મિત્ર જયેશભાઈ પણ આવ્યા છે અને જયેશભાઈ પણ કેટલુંક શૂટિંગ કરી રહ્યા છે.
આ ગોખલો છે, બે બે સાઈડ થાંભલીઓ છે અને ઉપર તમે જુઓ, આપણે અમદાવાદમાં પોળ ને એનો જે ચબૂતરો ને એ છે, એ ચબૂતરા ટાઈપની થોડી ડિઝાઇન છે. આપ જોઈ શકો છો ઉપર જે ડિઝાઇન છે, આપણે અમદાવાદનું હેરિટેજ શહેરનું લોગો બનાવ્યો છે ચબૂતરો, એ ટાઈપ આ ગોખલાની ઉપરની ડિઝાઇન જે છે એ ચબૂતરા ટાઈપ છે. સ્તંભ બધા જે છે એ ચોરસ ફૂલ પાન એવી ડિઝાઇન છે. આ ઉપરાંત આપ જોઈ શકો છો કે સુંદર ખૂણિયા છે અને એની ઉપર પાટડા ગોઠવાયેલા છે. લગભગ 5 માળની આ સ્ટેપવેલ છે. આપણે દરેક વિસ્તારમાં દરેક આ જે ભાગ છે ત્યાં જઈ અને થોડું કવરેજ કર્યું છે. અને જો અહીંયા આ ગવાક્ષ છે, ઇલિકા ભાતવાળા ગવાક્ષો છે, કમળ સાંકળ સાથે અલંકૃત કરેલા છે. બહારથી આપણને બિલકુલ સામાન્ય આ વાવ દેખાય છે, પરંતુ અંદર એટલી વિશાળ વાવ છે. અને આ ખાસ તરસ્યાને પાણી પીવડાવવા માટેની જ આ વાવ બનાવાઈ હશે. અને ખાસ તો પાણીના જળભંડાર તરીકેની આની જે તે સમયની ઉપયોગિતા હશે. મોટો જનસમૂહ અહીંયાથી પસાર થતો હોય, જાન જતી હોય અથવા અન્ય રીતે કોઈ પ્રાચીન સમયે પદયાત્રા કરતા હોય તો એવા સમૂહ માટે પણ આ એક જીવન ઉપયોગી પીવા માટે અને અન્ય જરૂરિયાત માટેના પાણી માટેનો જળ સંગ્રહ કરતી આ વાવ હશે. વાવ જે છે એ આમ તો આર્ય સંસ્કૃતિની એક દેન ગણાય છે. અને આ વાવ જે તે સમયે બનાવી હશે ત્યારે મોહમ્મદ બેગડાનું શાસન હશે, પરંતુ વાવ જાહેર સુખાકારી માટે નાગરિકો દ્વારા જ બનાવાઈ હશે. અને તે મજિયારી મિલકત, ગામ સમસ્તની મજિયારી મિલકત તરીકે આ સ્થાપત્ય જે તે સમયે બનાવાયું હશે. ખૂબ જ જર્જરિત ઉપરથી થઈ ગયું છે અને ઘણા બધા પાષાણ, કંડારાયેલા પાષાણ અસ્તવ્યસ્ત પડ્યા છે. અત્યારે આ બધે નીચે જવું બધું જોખમવાળું છે, પરંતુ આપણે કવરેજ કરવા માટે આપણે છેક કૂવામાં ગયા હતા અને બધા જ સ્ટેપ દરેક માળ છે એમાં જઈ અને આપણે શૂટિંગ કર્યું છે, ખાસ આપને બતાવવા માટે કે મહેમદાવાદમાં જે વાવ બહારથી સામાન્ય દેખાય છે એ અંદરથી કેટલી ભવ્ય છે. અને જે તે સમયના મહેમદાવાદ વિસ્તારના નાગરિકોની મજિયારી મિલકત છે આ. અને દરેક માળ એ જે છે ત્યાં છાજલી જેવું હતું, જે છાજલી આપણે કહીએ છીએ ને, છાજલી ઉપર ચાલીને આપણે સામેની તરફ ગયા છીએ. આપણે મધ્યમાં ઊભા છે, બંને સાઈડ આ ટાઈપની જે ડિઝાઇન છે. પાછળ જુઓ તમે, પેલા પગથિયા દેખાય છે અને એની ઉપરથી પણ પગથિયા છે. એટલે જેટલા સ્ટેપ માળ નીચે જઈએ એટલા એટલા પગથિયા બધા ઉતરવાના હોય છે, પરંતુ આપણે વચ્ચે સેન્ટરમાં પણ આવ્યા છે.
અને આપ જુઓ કેટલું ભવ્ય વાવ છે આ. અત્યારે આપણે મધ્યમાં ઊભા છીએ અને પાછળ જે દેખાય છે ગોળ કૂવો છે અને એની નીચે મોટું હોજ જેવું છે જેમાં પાણીનો સંગ્રહ થતો હશે અને નીચે માટી જમીન જ છે. એટલે આ વાવ જે છે તે વરસાદી પાણી અને જમીનની અંદરથી જે ભૂજળ અંદરથી જે ઝારણ થઈને પાણીથી આ ભરાતી હશે જે તે સમયે વાવ. અને પાણી સ્વચ્છ બનાવવા માટે જે માટી છે એ કુદરતી ગરણીનું કામ કરતી હશે એવું અહીંયા જે બહાર બોર્ડ છે એમાં એટલી માહિતી લખેલી છે. મિત્રો, વાવ ખૂબ જ ભવ્ય અને પ્રાચીન છે અને આપણે થોડો રિસ્ક સાથે આ વાવની અંદર ગયા છીએ, કારણ કે ઘણા બધા પથ્થરો ખડી ગયા છે અને ગમે ત્યારે પડે એવું જોખમ પણ રહેલું છે. અત્યારે લગભગ કોઈ જોવા લગભગ વધારે કોઈ આવતું નથી, પરંતુ આ સફાઈ થઈ છે અને વાવમાંથી કચરો કાઢી નાખ્યો છે અને 5 સ્ટેપ અંદર છેક ઉતરી શકાય એવું સરસ છે એવી વાત આપણને મળી, જાણકારી મળી, એટલે આપણે આ વાવનું કવરેજ કરવા આજે આવ્યા છીએ. આપ જોઈ રહ્યા છો સરસ વાવ છે અને આ હોજ જેવું છે અને એની પાછળ જે દેખાય છે કૂવો છે. એટલે કૂવામાંથી પાણી ઝારણ થઈને આવતું હશે ને આ બધું પાણી સ્વચ્છ જે તે સમયે પાણી ભરાતું હશે. આ પથ્થર જો આપણે જળકૃત ખડક અથવા અગ્નિકૃત ખડક કહીએ છીએ, જે પાણીમાં આ રીતે આવું થઈ જાય, પાણી અને કુદરતી માહોલ આવા પાષાણની જે શિલાઓ હોય, આ જે સ્તંભ, એને અસર કરતી હોય છે. એટલે કદાચ એ ટાઈપ જ આ પથ્થર જે શિલા છે પિલ્લર, એને પણ એવું કુદરતી અસર થયેલી છે. અને આ જુઓ શક્કરપારા જેવી ડિઝાઇન છે, આપ જોઈ રહ્યા છો. આ ગોખલો છે અને આપણે વાવની ચારે તરફથી આપણે શૂટિંગ કરીને આપને બતાવીએ છીએ, કારણ કે ખૂબ જ મોટી વિશાળ વાવ છે. અલંકૃત શિલ્પ સ્થાપત્યથી થોડી ઓછી થયેલી છે, પરંતુ તેમ છતાં એની બંધારણ બાંધણી જે છે એ ખૂબ જ સરસ છે. આ હોજ જેવું છે આખું, જ્યારે પાણી અહીંયા પુષ્કળ વિપુલ માત્રામાં પાણી ભરાઈ રહેતું હશે અને નાગરિકો માટે આ પીવાના પાણી માટે ઉપયોગમાં લેવાની એક આ સરસ જળભંડાર જે તે સમયે ઉપયોગી આ જળભંડાર હશે.
આપ જોઈ રહ્યા છો કેટલી ભવ્ય વાવ છે. થોડી ડિઝાઇનિંગ આપણે વાત કરી હતી તે પ્રમાણે રાણકી વાવમાં જે આપણે ચોરસ શતરંજ જેવી ડિઝાઇન હતી એ ટાઈપનું પણ કેટલાક શિલાઓમાં પાષાણમાં કંડારેલી ડિઝાઇન છે. બાકી થોડી વેલપાન અને ફૂલ, અર્ધ ફૂલ હોય એ ટાઈપની ડિઝાઇન છે. ખાસ કરીને ગોખલાઓ છે, આપણે ગવાક્ષ કહેવામાં આવે છે અને આનો લોગો પણ ગવાક્ષ એ ગોખલો બનાવાયો છે, એ આ ગોખલો છે અને વચ્ચે કલ્પવૃક્ષ છે. અત્યારે વાવની મધ્યમાં આપણે ઊભા છીએ એટલે ઉપર, નીચે અને ચારે બાજુ આપણે જો તમે ગોળ રાઉન્ડમાં બતાવીએ છીએ, ચારે તરફ વાવની ડિઝાઇન અત્યારે આપણને એક સરખી જ દેખાશે. જળ ભંડાર, જલ મંદિર પણ કહી શકાય એવું આ મહેમદાવાદની વાવ છે. આપણે પેલી છાજલી ઉપર ઊભા છીએ, પાતળી છાજલી છે જો કે મજબૂત છે, એટલે આપણે ખૂબ જ સતર્કતા સાથે ત્યાં ઊભા છીએ. અને ઉપર પણ એટલું જ ઊંચાઈ પર વાવના પથ્થર ને એ બધું છે જર્જરિત. અને નીચે આપ જોઈ શકો છો, નીચે પણ એ રીતે વાવ છે. આપણે પાતળી છાજલી પર ઊભા રહી અને થોડું કવરેજ કર્યું છે, કારણ કે છાજલી ઉપર થઈને જ આપણે વચ્ચે ગયા હતા અને બંને સાઈડનો નજારો આપણે શૂટ કર્યો હતો. અત્યારે અંદર છે જવું જોખમી છે, એટલે કોઈને પણ મુલાકાતી હોય, વાવ જોવું હોય તો મર્યાદિત જગ્યા એટલી છે, આગળનો ભાગ ત્યાંથી જ જોવી જોઈએ. આપણે શૂટિંગ કરવાનું હતું એટલે રિસ્ક સાથે આપણે અંદર ગયા છીએ. અન્ય કોઈ મુલાકાતી અહીંયા આ વાવ દર્શન માટે આવે તો એમને રિસ્ક ન લેવા આપણે વિનંતી કરીએ છીએ, કારણ કે વાવને હમણાં થોડો સમય પહેલાં જે સાફ સફાઈ કરાઈ છે અને અનેક પથ્થરો, જર્જરિત મોટી શિલાઓ અસ્તવ્યસ્ત પડેલી છે અને ઉપર પણ જે બે પથ્થર જોઈન્ટ હોય, પકડ જે હોય, એમાં પણ થોડી કેટલીક જગ્યાએ જર્જરિત અથવા એમ કહેવાય કે પથ્થર ખડી ગયા છે એમ કહી શકાય. એનું સ્થાન પથ્થરો જે સેટ કર્યા હોય એ ત્યાંથી ખસી ગયેલા છે. એટલે કોઈ પણ મુલાકાતી હોય તો બહુ ખાસ રિસ્ક ના લે એવી આપણે વિનંતી કરીશું. જયેશભાઈ છે, છેક નીચે હોજ જેવો ભાગ છે ત્યાં જયેશભાઈ અત્યારે શૂટિંગ કરી રહ્યા છે. અને અહીંયાથી સીધા જ પાછળ કૂવો છે. હવે આપણે કૂવા તરફ પણ જઈશું. 5 માળની આ વાવ હોવાનું જાણવા મળ્યું છે. પંચકુટી વાવ એને કહેવામાં આવે છે. અને ઉપર બધું જ જોખમવાળી જગ્યા છે. ઉપરથી પથ્થરો અનેક ખડી ગયેલા છે, અસ્તવ્યસ્ત થયેલા છે. આપણે થોડી સાવચેતી સાથે થોડું શૂટિંગ કરી રહ્યા છીએ, પરંતુ તેમ છતાં ખૂબ જ ધ્યાન રાખવું જરૂરી છે.
અદ્ભુત સરસ પ્રાચીન સમયની આ મહેમદાવાદની વાવ છે અને નાગરિકોની ગામની મજિયારી મિલકત હોવાનું જાણવા મળ્યું છે. અને હવે આપણે કૂવાનો ભાગ જે છે એ કૂવાના મધ્ય ભાગમાં આવી ગયા છે. તમે જુઓ, ઉપર પાટલા જે છે એ બધા પાષાણ, પથ્થર, શિલાઓ ખડી ગયેલી છે. ક્યારે પથ્થર પડે એનું નક્કી નથી, પરંતુ તેમ છતાં આપણે જોયું છે કે ઉપર કોઈ છે નહીં અત્યારે બીજા કોઈ, એટલે આપણે થોડું આજુબાજુ ધ્યાન રાખીએ અને થોડું શૂટિંગ કર્યું છે. અને જયેશભાઈ ઉપર ધ્યાન રાખીને જ ઊભા છે, એટલે સાવચેતી સતર્કતા સાથે આપણે આ શૂટ કરીએ છીએ. બીજા કોઈ છે નહીં અત્યારે, એટલે આપણે રિસ્ક બહુ વધારે લેતા નથી, પરંતુ તેમ છતાં કૂવાની મધ્યમાં આવી અને આપણે આ શૂટ કર્યું છે. આ ગોખલો છે, દરેક વાવની અંદર આવો માતાજીનો એવો ગોખલો હોય છે. લગભગ આપણે જોઈએ છે કે જ્યાં ત્રિશૂળ હોય અથવા એવું કંઈ ચિત્રાંકન કરેલું હોય. ત્રિશૂળ એટલે શક્તિ માતાજીનું સ્વરૂપ એમ કહેવાય છે. અને અહીંયા પણ દરેક વાવની જેમ પેલો ગોખલો દેખાય છે. આપ જુઓ, એ દેવસ્થાન હોય છે તે લગભગ. એટલે વાવ આપણે આની અંદર સભ્યતા, આર્ય સભ્યતા, આર્ય સંસ્કૃતિ પણ ઝલક દેખાય છે. છેક કૂવાની અંદર આપણે ઊભા છીએ ને હમણાં સાફ સફાઈ સરસ થઈ છે. હવે થોડું કૂવાની ઉપરથી આપણે થોડું દ્રશ્ય બતાવીએ છીએ. હમણાં છેક નીચેથી દ્રશ્ય બતાવ્યું છે અને થોડું જયેશભાઈ આ ઉપરથી જે શૂટ કર્યું છે એ દ્રશ્ય આપણે થોડું બતાવીએ છીએ. આ જયેશભાઈએ શૂટ કરેલું છે અને જયેશભાઈની પોતાની પણ હવે યુટ્યુબ ચેનલ એકાદ આગામી સમયે શરૂ કરશે અને એ પણ આવા સારા વિડીયો શેર કરશે. આપ જોઈ રહ્યા છો, આ પેલો ગોખલો આપણે વાત કરી, ધર્મસ્થાન જેવો ગોખલો હોય છે. અને આ કૂવો જે છે તે આપણે અગાઉ પણ જણાવ્યું તે પ્રમાણે ભૂજળ એટલે અંદરથી પાણી ઝારણ થઈ અને આ કૂવો ભરાતો હશે અને એ રીતે એમાંથી હોજમાં પાણી આવતું હશે. એટલે કૂવામાંથી હવે આપણે હોજ તરફ આવ્યા છે અને હવે આપણે ઉપર બીજા મજલા તરફ જઈશું. જયેશભાઈ હજુ કૂવાની અંદર થોડું અંદર નીચેથી શૂટિંગ કરી રહ્યા છે.
મિત્રો, આ જળ સંગ્રહ માટેની જ વાવ છે. તરસ્યાને પીવા માટેના પાણીની વ્યવસ્થા અહીંયા કરવામાં આવી છે, પરંતુ એની બંધારણ થોડું આપણે રાણકી વાવ ટાઈપ છે. આ જે છાજલી છે અને એની નીચે જે સપોર્ટ માટેના જે શિલાઓને કંડારીને પાટલા મૂકેલા છે અને આ પિલ્લરો છે. રાણકી વાવના જે બે સાઈડ પથ્થર ગોઠવાયેલા હોય છે એ ટાઈપના જે અહીંયા પાષાણ એ ઢબે ગોઠવાયેલા છે. ઘણા બધા પથ્થરો અગાઉ જણાવ્યું તે પ્રમાણે ખડી ગયેલા છે, એટલે સ્થાન ભ્રષ્ટ થયેલા છે અને મૂળ જગ્યાએથી ખસી ગયા છે અને બે પથ્થર વચ્ચેનું પકડ જે હોય એમાંથી પણ એ છૂટા થયેલા છે. એટલે તંત્ર દ્વારા આ વાવને કમ્પ્લીટ સંપૂર્ણ મરામત કરી અને જાહેર જનતાને જોવા માટે જ્યાં સુધી ખુલ્લી ન મુકાય ત્યાં સુધી આ બધી જગ્યાએ જવું થોડું રિસ્કવાળી વસ્તુ છે. પરંતુ અત્યારે સફાઈ કામ અને બીજું કામકાજ ચાલુ છે અત્યારે, એટલે આગામી સમયે આ વાવ એક સરસ નજરાણું પ્રાચીન સ્થાપત્યનું જોવા મળશે. અને આ છાજલી ઉપર થઈને જયેશભાઈ આવી રહ્યા છે. આપણે ઉપરની છાજલી જે જોખમવાળી છે ત્યાંથી પણ આપણે ઉપર ગયા હતા, એ આપણે જોયું તમે. અને જયેશભાઈ નીચેની છાજલી ઉપરથી આવ્યા છે. આ જે પગથિયા છે, આવા 5 માળ સુધી આપણે સ્ટેપ આ રીતે પગથિયા છે. આપણે નીચેથી ઉપર સુધી જઈએ છીએ અને દરેક સ્ટેપ અલગ અલગ સ્ટેપ ઉપર થઈને છેક ઉપર જવાય છે. પરંતુ આ વાવની ભવ્યતા બતાવવા માટે થઈને જ આપણે થોડો વિડીયો લોંગ બનાવ્યો છે. અને અહીંયા ઉપર જે છેક ઉપર છે એ જે પાટડો છે, પાષાણ શિલા, એ વચ્ચેથી ક્રેક થયેલું દેખાય છે, આપ જોઈ રહ્યા છો. અને ગમે ત્યારે પડી જાય. હવે જો કે એને રિપેરિંગ કરવાના છે હવે વ્યવસ્થિત. અને મધ્યમાં આપ જુઓ જે વાવની અંદર કૂવાની અંદર સામે પેલો ગોખલો દેખાય છે, દેવસ્થાનનો ગોખલો કહેવાય છે એ. અને આ જો સાંકળી છે, સાંકળ છે. અને આપણે જૈન ધર્મમાં જે પેલા કળશ હોય છે એ ટાઈપની ડિઝાઇનવાળું આ આપણે દીવો પણ આ રીતે રખાતા હોય છે, પણ આ કુંભ જેવું છે અને સાંકળ છે એટલે જળકુંભ એવું પણ કહી શકાય. અને અહીંયા પ્રાપ્ત માહિતી પ્રમાણે આ ગવાક્ષ કહેવાય છે. અને ગવાક્ષની આજુબાજુ તમે થાંભલીઓ છે, તમે જુઓ, અને ઉપર મુગટ જેવી થોડી ડિઝાઇન કંડારાયેલી છે. અને છેક ઉપર આપણે આ દેખાય છે તે ચબૂતરો, આપણે અમદાવાદના ચબૂતરા હોય એ ટાઈપનું થોડું ડિઝાઇનિંગ કરેલું છે.
અને અહીંયા થોડું જર્જરિત થઈ ગયું છે આ બધું. રેતાળ રેતીયો પથ્થર છે. રાજસ્થાનમાં આપણે રેતાળ રેતીયો પથ્થર હોય એ ટાઈપનો આ કણદાર પથ્થર હોય એવો પથ્થર છે, જે લાંબા ગાળે ઘણી જગ્યાએથી જર્જરિત થઈ અને કણ કણ ખરી પડે એવું પણ થાય છે. આપણે અગાઉ વાત કરી રાણકી વાવ, પાટણ રાણીની વાવનો હમણાં આપણે મુલાકાત લીધી હતી, એમાં પણ આવી જ ડિઝાઇન હતી, આ ટાઈપની ડિઝાઇન હતી અને એ ટાઈપની ચોરસ શતરંજ જેવી ડિઝાઇન છે અહીંયા આગળ. જુઓ કેટલી ભવ્ય વાવ છે. અને જે તે સમયે આ લોક ભાગીદારીથી તૈયાર થયેલી હશે અથવા કોઈ દાતા દાનવીર દ્વારા બનાવાઈ હશે, પરંતુ ગામની મજિયારી મિલકત હશે, પીવાના પાણી માટેની આ વ્યવસ્થા થઈ હશે. અને આપણે વાત કરી જે પેલી રાણકી વાવમાં જે ડિઝાઇન આપણને જોવા મળી હતી એ ટાઈપની જ આ ચોરસ ડિઝાઇન પણ અહીં કંડારાયેલી છે. જયેશભાઈ પણ શૂટ કરી રહ્યા છે પગથિયા ઉપર બેસીને, અને ઉપર આવા પગથિયા છેક સુધી છે. પરંતુ વાવ ખૂબ જ પ્રાચીન અને ભવ્ય છે. અને આજે આપણે ખાસ મહેમદાવાદની આ વાવનું શૂટિંગ કરવા માટે ગયા છે, કારણ કે આપણને જાણકારી મળી હતી કે વાવ હવે સરસ સફાઈ થઈ ગઈ છે અને શૂટિંગ થાય એવું છે, અને એટલે જ આપણે આ શૂટ કરવા આવ્યા છીએ. હજુ ફૂલ ડિઝાઇન છે અને આ વેલપાન ડિઝાઇન છે અને અહીંયા સાંકળ હોય એ ટાઈપની વાવ સભ્યતાની જે ડિઝાઇન હોય એ ટાઈપની જ અહીંયા થોડું શિલ્પ સ્થાપત્ય કંડારાયેલું છે. પાષાણને કંડારવામાં આવ્યા છે. આમ મોટા સ્તંભ આપ જોઈ રહ્યા છો. ખૂબ જ ભવ્ય સરસ વિશાળ વાવ છે. અને આપણે હવે ઉપર આવી ગયા છીએ અને છેક ઉપરથી હવે થોડો નજારો બતાવીશું. પંચકુટી વાવ મહેમદાવાદ છે આ. અને આ પ્રાચીન સમયે પીવાના પાણી માટેની વ્યવસ્થા માટે જ આ વાવ બનાવાઈ હશે અને કુદરતી ભૂજળ જમીનમાંથી જ ઝરણથી પાણી વાવમાં આવે એવું જ પાણી આ વાવમાં ભરાતું હશે. અને જે નીચે માટીનો ભાગ છે, એમ કહેવાય કે પાણીને ગળણીનું કામ એ પાણીનું ગાળવાનું કામ કરતા હશે. એટલે શુદ્ધ પાણી પણ જે તે સમયે નાગરિકોને આ વાવ દ્વારા મળી રહેતું હશે.
આપણને ખ્યાલ આવશે કે કેટલી મોટી વાવ છે. અત્યાર સુધી અંદર ભયંકર કચરો અને ગંદકી જ લોકો નાખતા હતા અને ગંદકીથી જ આખી વાવ ભરાઈ ગઈ હતી. પરંતુ હમણાં 2-3 મહિનાથી સાફ સફાઈ થઈ છે અને ટન બંધ કચરો અંદરથી બહાર કાઢી અને વાવ અત્યારે મૂળ સ્થિતિમાં આપણને જોવા મળે એવા પ્રયત્નો થયા છે. આ બધા જે પથ્થર બધા ખડી ગયા છે, ઉપરનો ભાગ છે, આડા જે પાટડા છે શિલાઓ એ પણ ખડી ગઈ છે, એટલે હલી ગઈ છે અને ગમે ત્યારે પડે એવું છે. હવે આપણે ઉપરથી થોડો કૂવાનો નજારો બતાવીશું અને સામે જે ઘરથાર જે કહે છે એ ટાઈપનું જગ્યા છે, એટલે પ્રાચીન સમયે ત્યાં પાણી ખેંચી શકાય એવું પણ કંઈ હશે. અને આ પેલો ગોખલો આપણે કહીએ છીએ તે દેવસ્થાન. અને વાવ સભ્યતા, વાવ સંસ્કૃતિ જે હોય એવી જ આ વાવ છે. અને નાગરિકોની જ પ્રોપર્ટી, મજિયારી મિલકત એવું અહીંયા તંત્ર દ્વારા લખાણ બોર્ડ પર લગાવેલું છે. એની થોડી જાણકારી છે. ગવાક્ષ એનો લોગો છે. અને મિત્રો, આ વાવ વિશે અહીંયા બાજુમાં દુકાનમાં એક ભાઈ છે, એમની પાસેથી થોડી સામાન્ય માહિતી મેળવીશું. વાવ હમણાં સાફ સફાઈ થઈ છે, 2 મહિના ઉપર સાફ સફાઈ થઈ છે.
હા, હમણાં સાફ સફાઈ છે, 2 મહિના ઉપર.
અને કેવી કહેવાય? પંચકુંડી? શું પંચકુંડી વાવ મહેમદાવાદ કહેવાય છે.
પંચકુટી વાવ કહેવાય મહેમદાવાદ. મહેમદાવાદની પંચ.
અને કેટલી જૂની હશે એવું આમ તમને ખ્યાલ છે?
હવે 1500 વર્ષ જૂની શું બોર્ડ પર લખેલું છે.
1500 વર્ષ જૂની છે.
હા,
હવે લોકો આ સાફ સફાઈ કરી એટલે બધા જોવા આવે છે ખરા?
જોવા આવે લોકો.
જોવા આવે છે. વાતો સાંભળેલી હોય આની વાતો વિશે.
તો હારો કે મહમ્મદ બેગડાની વાવ કહેવાય એવું કે.
હા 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 પહેલાં તો કચરો ને બધી ગંદકી હતી, કોઈ જોતા હતા ને.
હા, બહુ કચરો હતો, આખું 1000 ટોલા ઉપર માટું કાઢું.
હા, ના, સાચી વાત છે. સારું સારું, સરસ કામ થયું. તો મિત્રો, આ છે મહેમદાવાદની વાવ, જે વર્ષો સુધી ગંદકી અને કચરાથી ભરાયેલી હતી અને હમણાં એનો પુનરુદ્ધાર થયો છે એમ કહી શકાય. અને આપણને એની જાણકારી મળી એટલે આજે આપણે આ વાવનું થોડું કવરેજ કર્યું છે, થોડો લોંગ વિડીયો બનાવ્યો છે, પણ સારી વાવ હતી એટલે આપણે થોડું વધારે શૂટિંગ કર્યું છે. મિત્રો, આ વિડીયો આપને ગમે તો એને લાઇક કરો, શેર કરો અને GP Series ચેનલને સબસ્ક્રાઈબ કરો. GP Series ચેનલના વિડીયો જોવા માટે આ QR code scan કરો અને આપની આજુબાજુમાં પણ આવી કોઈ વાવ, એવું કંઈ હેરિટેજ હોય તો અમને અમે કોમેન્ટ બોક્સમાં જણાવો. જય હિન્દ, વંદે ગુજરાત.